ભરૂચના પાંચમતી નજીક વિસ્તારમાંથી સ્ટેશન તરફ પસાર થનાર મહિલા કાર ચાલક નો સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવતા કાર ખુલ્લી ગટરમાં ખાકી હતી જોકે સદનસીબે કારમાં સવાર પરિવાર નો બચાવ થયો હતો ભરૂચ શહેરની એક મહિલા કાર ચાલક પોતાના પરિવાર સાથે સ્ટેશન તરફ જઈ રહી હતી આ સમયે તે પાંચ બત્તી સર્કલ નજીક પહોંચતા તેનો સ્ટેરિંગ પર કાબુ નહીં રહેતા કાર ત્યાં નજીક આવેલી ખુલ્લી ગટરમાં ખાબકી હતી આ સમયે કારમાં સવાર પરિવારના સભ્યોના જીવ તાળવે ચોટ્યા હતા આ ઘટના બનતા જ અહીંથી પસાર થતાં લોકો તાત્કાલિક સ્તર પર દોડી આવી કારમાં સવાર તમામ લોકોને સુરક્ષિત બહાર કાઢ્યા હતા જેમાં સદનસીબે કારમાં સવાર પરિવારના તમામ લોકોને આબાદ બચાવ થયો હતો અકસ્માતને પગલે મોટી સંખ્યામાં લોક તોડા ઉમટી પડ્યા હતા કે અકસ્માતમાં કારને નુકસાન પહોંચ્યું હતું ત્યારે પાલિકા દ્વારા જાહેર માર્ગો પર ખુલ્લી રાખવામાં આવતી ગટરો બંધ કરવી જોઈએ જેથી આવી દુર્ઘટનાઓ થતી અટકાવી શકાય